નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે અંકુર સીડ કંપનીની જે નવી અને લેટેસ્ટ નવી ટેકનોલોજી અને અત્યારે ગોંડલ માર્કેટમાં ચાલે એવી અર્લી અને બિન પિયતમાં ચાલે એવી એક વેરાયટીનું ડેમોન્સ્ટ્રેશન કરેલું છે, જેનું નામ ત્રણસો ને એકાસી નંબર છે. અને અંકુરની આ બે વર્ષ પહેલા કંપનીએ જે સિલેક્શન કરેલું છે અને એમાં બહુ સક્સેસ વેરાયટી આજે આપણે ટ્રાયલ જોવા માટે આવ્યા છીએ. અને ગોંડલ, જામકંડોરણા અને ભાયાવદરથી આપણા ડીલર મિત્રો બધા આપણે અહીંયા નિદર્શન માટે આવેલા છે કે વેરાયટી ચાલે એવી છે, કેમ છે, એ બધું અત્યારે આપણે નિરીક્ષણ કરી રહ્યા છીએ. તો આપણી સાથે અંકુર કંપનીમાંથી સૌરાષ્ટ્ર મેનેજર બ્રિજેશ સાહેબ આવેલા છે, એ આપણને આ વેરાયટી વિશે થોડીક માહિતી આપશે.
નમસ્તે. ટૂંકમાં કહું તો આજે બધા ત્રણસો એક્યાસી નું આજે ફિલ્ડ છે કે જેની અંદર રસિકભાઈ કીધું એ પ્રમાણે સારા સારા જે માર્કેટ છે કે જેની અંદર મરચાનું ગઢ કહેવાય છે, ખાસ કરીને પકાવવાવાળા મરચા માટે, તો એની અંદરથી બધા જ સારા જે વધારેમાં વધારે સેલ કરે છે વિક્રેતા બંધુઓ બધી અહીં આવેલા છે. અમારા ડિસ્ટ્રીબ્યુટર રસિકભાઈ રાજકોટ જિલ્લાના અત્યારે અમારી સાથે છે. ખેડૂતોને અત્યારે મોસ્ટ ઓફ જોતું હોય કે ભાઈ અર્લી ઓછા પાણીની અંદર તૈયાર થઈ જાય અને જેનું વજન પણ સારું મળી જાય, લેન્થ પણ ફ્રૂટની સારી હોય અને ફ્રૂટિંગ કેપેસિટી સારી હોય, તો આ પ્રકારની આ મરચી તમે જોઈ શકો છો કે અંકુર સીડ્સે માર્કેટ માટે આપેલી છે. બે ત્રણ વર્ષથી અમે આની ઉપર ખૂબ રિસર્ચ કર્યું અને રિસર્ચ કર્યા પછી આજે આ મરચી છે અવેલેબલ થઈ છે. અમે જે વાત કરી એના કરતા બધા જ અલગ અલગ માર્કેટની અંદરથી વિક્રેતા બંધુઓ આવેલા છે, તો આપણે એમને જ પૂછીએ કે ખરેખર આ મરચી નિહાળી રહ્યા છે, એમનું કહેવાનું શું છે, શું કહેવાનું છે તમારું?
જેને વહેલું પાણી આપણે પૂરું થઈ જતું હોય કે વહી જતું હોય વહેલું પાણી, તો એના માટે આ મરચીની વેરાયટી અંકુર સીડની ત્રણસો ને એકાસી નંબરની સારામાં સારી છે કે વહેલું ઉત્પાદન આપી જાય. પચીસથી ત્રીસ મણ લેન્થ પણ બહુ સારી છે મરચાની અને વજનમાં પણ સારું દેખાય છે.
લંબાઈ કેવી આની? કલ્પેશભાઈ, આપણે કૃષ્ણા એગ્રીકેર ગોંડલમાંથી આવેલા હે.
લેન્થ પણ સારી છે અને સંખ્યા પણ બહુ છે, એટલે પ્રોડક્શનમાં તો કાંઈ વાંધો નહીં આવે. સારી પછી ઉતારવાનું વધારે પછી ખ્યાલ આવે.
ફ્રૂટિંગ કેપેસિટી બારામાં શું કહેવાનું છે તમારું?
બાકી બહુ બહુ જોરદાર છે એમાં કેપેસિટી, છોડની પણ કેપેસિટી સારી કહેવાય અને વહેલી પાકતી મોટો ફાયદો એમ.
બરાબર. બીજા મિત્ર પણ આપણે વહેલી પાકે છે, બહુ મોટો ફાયદો છે.
હા, એ મોટો ફાયદો.
બીજા મિત્ર આપણે ગોંડલથી પણ છે સાથે, મારુતિ એગ્રો. તમારે શું કહેવાનું છે મરચી બારામાં?
આ મરચાની આ મરચાની લેન્થ છે, તમે જોવો છો, બરાબર.
હમ
અને મરચાની નંબર ઓફ ફ્રૂટિંગ એ જોરદાર છે લાગેલું. અને હાલ અત્યારે જે મરચું લાલ થયું છે ને, એમાં એમ કહી શકાય કે પાંચ ટકાથી પણ ઓછો બગાડ છે. એટલે એમ કહીએ કે બગાડ હાવ નહીવત છે, એટલે બગાડ નથી, એટલે આ વેરાયટી સિલેક્શન માટે બેસ્ટ છે. અને બીજું એ કે ગોંડલ વિસ્તારમાં અર્લી સેગમેન્ટ, અર્લી સેગમેન્ટ એટલે અર્લી સેગમેન્ટમાં પૂરી નથી થઈ જતી આ વેરાયટી. જોયું બીજી જગ્યાએ, બીજી જગ્યાએ સાહેબ આપણે ક્યાં વાવેતર હતું?
કણકોટ, વાંકાનેર.
કણકોટ. ત્યાં કેટલા કેટલી વીણી કરેલી છે?
અગિયાર વીણી કરી છે,
અગિયાર વીણી કરેલી છે અને ચાર થી ચાર સાડા ચાર ચાર થી સાડા ચાર ફૂટની હાઈટ છે, બરાબર?
હાઈટ છે.
એટલે કે પ્રોડક્શન આપવાની કેપેસિટી જોરદાર છે આ વેરાયટીની, બરાબર? એટલે
બાજુમાં બાજુમાં આપણે જે ગોંડલ એરિયાની જે પ્રચલિત વેરાયટી છે એનું ફિલ્ડ આપણે લાઈવ અહીંયા બાજુમાં જ છે, એક સા મૂકીને.
હમ
એમાં જેટલા આમાં જે રેડ ફ્રૂટ છે ને એટલા ફ્રૂટ એના અડધા નથી અત્યારે આપણે લાઈવ જોયેલું, બરોબર?
બરાબર, કરેક્ટ.
જે ગોંડલની અંદર.
તમે જોઈ શકો છો આખું મરચી અત્યારે તમે બતાવો તો કઈ રીતના ફ્રૂટિંગ લાગે છે. આ બાજુ નજીક આવીને જરા બતાવજો તમે ટોટલી, તો ખ્યાલ આવી જાય.
અને આ આનો કલર જોઈ લ્યો, આ એક કલર કલર જુઓ તમે, કલર પણ એકદમ રેડ આવે છે અને બેસ્ટ કલર આવે છે.
તમે જોઈ શકો કઈ પ્રકારનું આખું ફ્રૂટિંગ લાગ્યું છે, આખા આખા છોડ ભરાઈ ગયા છે. અને લગભગ તમે જો તો કમ્પ્લીટ મરચી છે આખી પાકી ગઈ છે. તમે પેલી લાઈનની અંદર પણ લઈને જાઓ તો ત્યાંથી પણ તમને ખ્યાલ આવી જાય કોઈ બી આખી આખા ફિલ્ડની અંદર. તો ખૂબ ખૂબ આભાર. તમે લોકો પણ આવતા વખતે અગર અંકુર ત્રણસો એક્યાસી મળી જાય તમને તો જરૂરથી વાવેતર કરજો. ધન્યવાદ.